વિદ્યાકુંજ આશાદીપ વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર અને સ્વાદિષ્ટ સંકલ્પની થીમ પર આયોજન કરવામાં આવી રહ્યું છે. વિદ્યાકુંજ આશાદીપ વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી. ઓપરેશન સિંદૂર અને સ્વાદિષ્ટ સંકલ્પની થીમ પર આયોજન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ ત્રણ દળને અભિનંદન આપવા સાથે રાષ્ટ્રભાવના જાગૃત થાય અને ટ્રમ્પને સ્વદેશી અપનાવી ટેરિફ જવાબ આપવા વિદ્યાર્થીઓ સંકલ્પ કરે તે હેતુથી ગૌરી ગણેશ ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજે ગણેશજીના વિસર્જન સમય 167 પછી વિધાનસભાના ધારાસભ્ય મોદી હાજર રહ્યા અને વિદ્યાર્થીઓને અને સ્કૂલ પરિવારને સ્વદેશી અપનાવવાના બદલ અભિનંદન પાઠવ્યા. તેમજ જાહેર જનતાને પણ સ્વદેશી અપનાવીને ભારતને આત્મનિર્ભર બનાવવા માટે, ભારતને વિકસિત ભારત બનાવવા યોગદાન આપવા અપીલ કરવામાં આવી. વિશેષમાં ગણપતિની મૂર્તિ માટીમાં વિદ્યાર્થીઓને જાતે બનાવી હતી. સમગ્ર આયોજનમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓએ કર્યું હતું. સંદીપભાઈ ચરખાવાલા અને મહેશભાઈ પટેલે માર્ગદર્શન આપ્યું હતું.
સાહેબ, આજે શાળામાં શું કાર્યક્રમ રાખ્યો અને કોણ ઉપસ્થિત હતું?
વિદ્યાકુંજ આશાદીપ ગ્રુપના વિદ્યાર્થી મંડળ દ્વારા વિદ્યાકુંજમાં અઢી દિવસના ગૌરી ગણેશનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આજે વિસર્જન કરી રહ્યા છે, અમે કર્યું છે. આજે ખાસ કરીને અમે જે ગણેશ ઉત્સવની સ્થાપના કરી, ગણપતિ સ્થાપના કરી, એ રાષ્ટ્રીય ભાવના સાથે ઓપરેશન સિંદૂર અને વિશેષ કરીને સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર ભારત બનાવવા માટે સંકલ્પબદ્ધ બનીને આ ગણેશની સ્થાપના કરી હતી. અમે સર્વ વિદ્યાર્થીઓ, વાલી મંડળ અને જન જન સુધી લોકલ ફોર વોકલ નો સંદેશ આપ્યો છે. સાથે સાથે ટ્રમ્પના ટેરિફનો ટેરિફિક જવાબ સ્વદેશી અપનાવીને અમે આપીશું એવા સંકલ્પ સાથે આજે ગણપતિ દાદાનું વિસર્જન કર્યું છે. અમે વિદેશી વસ્તુનું પણ વિસર્જન કર્યું છે.
Bureau report, Janadesh news.